પણ ક્ષત્રિયોને ગુંડા કીધા, તમે ક્ષત્રિયોને કોમવાદી કીધા, ક્ષત્રિયોને આંદોલનકારી કીધા. 562 રજવાડા અમારા રાજવીઓએ જે દાનમાં આપ્યા ને, તો આજની સરકારે વિચાર કરી લે કે રાજવીઓએ માત્ર રજવાડાની સમૃદ્ધિ નથી આપી. ઉપસ્થિત સર્વે વડીલોને મારા વંદન તેમજ મારા ભાઈઓ બહેનોને મારા જય માતાજી. જેમ હમણાં ભાઈશ્રીએ વાત કરી કે પરિવારની અંદર એક આવો દુઃખદ પ્રસંગ બની ગયો, છતાં પણ ઈશ્વરને જે ગમ્યું એ ખરું કે જે થવાકળ ઘટના હતી એ થઈ ગઈ છે. એની અંદર વિધાતાના લેખમાં કોઈ મેખ ન મારી શકે, થવાકળ થઈ ગયું. પણ જ્યારે આજે મારી સમાજને મારી જરૂર છે, હે, જેમ હમણાં ભાઈએ વાત કરી કે અસાં ગિરિવર જા મોરલા કંકણ પેટ ભરા, અમારી રત આવે ન બોલીએ તો મારા હૈડા ફાટ મરા. હે, કે આજે આપણો સમય છે, આજે લડવાનો સમય છે, આજે બોલવાનો સમય છે. અને જો મૌન ધારણ કરી લેશો ને, તો આ દેશની શક્તિ, આ દેશની દુર્ગા તમને ક્યારેય માફ નહીં કરે. અને સૌપ્રથમ તો હું આજે એ વાત કરી દઉં કે આજે ભાઈશ્રીએ વાત કરી કે આ કોઈ જ્ઞાતિની લડાઈ નથી, આ તો ધર્મ માટેની લડાઈ છે. અને એના માટે કે જ્યારે 562 રજવાડા અમારા રાજવીઓએ જે દાનમાં આપ્યા ને, તો આજની સરકારે વિચાર કરી લે કે રાજવીઓએ માત્ર રજવાડાની સમૃદ્ધિ નથી આપી, પણ એ રાજની અંદર આવતા ધર્મ, નીતિ, ન્યાય, નિષ્ઠા આ બધું જેણે અર્પિત કર્યું. પણ આજની આ સરકારે માત્ર જ એની સમૃદ્ધિના વારસદાર બન્યા, સમૃદ્ધિના અધિકારી બન્યા, પણ આજે ધર્મ, ન્યાય, નીતિ, નિષ્ઠાના એને લીરે લીરા ઉડાડ્યા છે. હે, આ દેશની રૈયત, આ દેશની પ્રજા તમને ક્યારે માફ નહીં કરી શકે, આ દેશની દુર્ગા તમને ક્યારે માફ નહીં કરે. અને ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે જ્યારે આ દેશની નારી ઉપર આંગળી ઉઠી છે ને, ત્યારે ત્યારે રામ રાવણના દ્વંદ પણ ખેલાયો છે અને ત્યારે ત્યારે મહાભારતનું ઘમસાણ યુદ્ધ પણ મચાયું છે. અને આ ધર્મની જ્યારે વાત આવે છે, એટલે જ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કીધું છે કે અર્જુન, હવે ઊભો થા, આ કાયરતા તને શોભતી નથી કે કર ધનુર ધારણ મરણ મારણ ભોમ કારણ ભૂપતિ. અર્જુન, હવે ઊભો થા, ધર્મના લીરે લીરા ઉડે છે. જેમ કુરુક્ષેત્રના રણ મેદાનની અંદર જે યુદ્ધ ખેડાયું ને, એ કોઈ વેરની વસૂલાતનું યુદ્ધ નહોતું, પણ ધર્મ માટેનું યુદ્ધ હતું. કારણ કે એ યુદ્ધ હતું નારી સ્વાભિમાનનું યુદ્ધ હતું. અને આજે પણ એ નારીના સન્માનને ઠેસ પહોંચી છે. અને જ્યારે આજે વાત